કતારગામ પીપલ્સ ચાર રસ્તા પાસે આવેલ ગાયત્રી સોસાયટી વિભાગ 1માં અંબાનો ઓટલો ચલાવી રહેલા અંબાલાલ સેવાની ભાવના રૂપે બાફ લેવાનું ઇલેક્ટ્રોનિક્સ મશીન માત્ર 85 રૂપિયામાં આપી રહ્યા છે. જેઓની અમારી G24 ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, જે વ્યક્તિઓ સેવા ભાવનાને ઉજાગર કરે છે તેના માટે G24 News સદાય આગળ છે. ત્યારે આપણે અત્યારે કતારગામના પીપલ્સ ચાર રસ્તાની આગળ આવેલા ગાયત્રી સોસાયટી વિભાગ 1ની અંદર છે. અમને જાણવા મળ્યું હતું કે અંબાનો ઓટલો માનવ શાંતિ મંદિર દક્ષ પ્રજાપતિ સમાજ દ્વારા અહીંયા ખૂબ જ સારી એવી સેવા ભાવના ઉજાગર કરી રહ્યા છે. આપે જોયું હશે કે સામેની તરફ આ મારા હાથની અંદર આ જે મશીન છે તે આમ તો કોરોના કાળની અંદર હવે લોકો આ મશીન ઘરે તપેલા ગરમ કરતા હતા, અંદર બામ નાખતા હતા, પરંતુ હવે આ મશીન ઇલેક્ટ્રોનિક્સના આવી ગયા છે. આમ તો આની કિંમત 500 રૂપિયા વધુ થાય, પરંતુ માત્ર 85 રૂપિયામાં આ જે છે શ્રીમતી શાંતિબેન ઝવેરભાઈ સદાડિયા આશીર્વાદથી અંબાના ઓટલાની અંદર આપવામાં આવે છે માત્ર 85 રૂપિયામાં. નહીં નફો નહીં નુકસાન ભાવ. આવો આપણે મળીએ જે સેવા ભાવનાનું ઉજાગર કામ કરી રહ્યા છે તેમને. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ અંબાલાલ ઝવેરભાઈ સદાદિયા.
હા.
અને મને બીજી જ્ઞાતિવાળાએ પરમાર્થી પ્રજાપતિ એવું બિરુદ આપેલું છે અને હું પ્રવૃત્ત શિક્ષક છું. આમ તો નિવૃત્ત થઈ ગયો છું, પણ સેવા ભાવનાથી મેં અહીંયા મારા ખર્ચે 35 લાખના ખર્ચે ઓફિસ બનાવેલી છે. ફક્ત સેવાના આશય માટે જ દરેક લોકોની સેવા કરું છું. અને મા કાર્ડ, આધાર કાર્ડ અને મારી ફોર વ્હીલ છે એ પણ સેવા શાંતિરથ નામ આપી અને દર્દીને દવાખાને લાવવા લઈ જવા માટે મફત સુવિધા આપું છું. અત્યારે ઘરે ઘરે ઉપયોગી એવા નાસના મશીન અને એવા ઓક્સીમીટર મશીન અમારે જે ભાવે 85માં આવે છે તો 85માં આપી દઈએ છીએ અને ઓક્સીમીટર 320માં આવે છે, 320માં એક પણ રૂપિયો નફો લીધા વગર આપી દઈએ છીએ.
અચ્છા અંબાલાલભાઈ, નહીં નફો નહીં નુકસાનના ધોરણે જે પૈસામાંથી જે તમારે આવે એક પણ રૂપિયાનો તમે નફો કર્યા વગર આ આપો છો તો કેવી રીતે પોસાય છે તમને આ બધો ખર્ચો?
ખર્ચો તો સાહેબ એમાં અમને મારે તો સેવાની જ ભાવના છે, કોઈ નફાનો કોઈ આશય નથી. જે કંઈ કોઈ મહેમાન આવે છે એને પણ હું મારા ખર્ચે ચા પાણી નાસ્તો કરાવું છું, બરાબર. ભગવાન મને જે કંઈ આપે છે એનાથી મને સંતોષ છે.
રોજના કેટલા મશીનો જાય છે?
દરરોજના લગભગ 35થી 40 મશીન થાય છે. તમારી નજર સામે જ અમે એક ભાઈ એક સાથે 5 મશીન લઈને ગયા, જે આપે નિહાળ્યું.
આ સિવાય બીજા સેવા ભાવના શું કાર્યક્રમ કરો છો આપ?
અમે અહીંયા વિધવા પેન્શનનું કામ ટોટલી ફ્રી કરીએ છીએ. વિધવાને જ્યાં સુધી પેન્શન મળે ત્યાં સુધીની ટોટલી કામ ફ્રી કરીએ છીએ. મા કાર્ડનું કામ કરીએ છીએ, રેશન કાર્ડનું કામ કરીએ છીએ અને દર શનિવારે વકીલ શ્રી ગિરીશભાઈ હારેજા સાહેબ કાનૂની માર્ગદર્શન માટે 6થી 8 વાગ્યા સુધી અહીંયા બેસે છે અને એનો પણ ઘણા લોકો લાભ લે છે.
આ બધું જ સંપૂર્ણ ફ્રીમાં?
Totally free. અને ડૉક્ટર સાહેબ પણ અહીંયા ટૂંક સમયમાં ભાવેશભાઈ પરમાર સાહેબ આવવાના છે. અઠવાડિયામાં 3 દિવસ અહીંયા બેસવાના છે. ગાયનિક ડૉક્ટર છે, સારી મજાની મોટી હોસ્પિટલ છે, સદભાવના હોસ્પિટલ. એ સાહેબ પણ અહીંયા વીકમાં 3 દિવસ લેડીઝની સારવાર માટે ટોટલી ફ્રી કામકાજ કરવાના છે.
અચ્છા અંબાલાલભાઈ, અમે જાણ્યું છે કે સાથે ઓક્સીમીટર પણ તમે એ જ ભાવમાં, જે ભાવમાં આવે એમાં આપો છો.
હા સાહેબ, 320માં અમારે આવે છે. એક પણ રૂપિયો નફા લીધા વગર અમે આપીએ છીએ અને લોકો હોંશે હોંશે લઈ જાય છે.
મિત્રો, અંબાના ઓટલા તરીકે Surat શહેરના કતારગામ પીપલ્સ ચાર રસ્તા પાસેના ગાયત્રી વિભાગ એકના જે અહીંયા જાણીતા થયા છે, તેઓ નહીં નફો નહીં નુકસાનના ધોરણે જે ભાવે આવે છે તે ભાવે તેઓ આપી દે છે. તે લોકોને નફો જરા પણ નથી, છતાં પણ તેઓ આપી કહી રહ્યા છે અંબાલાલભાઈ કે તેમને હાલ સેવા જ કરવી છે. આવો બીજા એક મિત્ર છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
હા, મારું નામ કાનજીભાઈ વીરજીભાઈ સરવૈયા છે અને અહીંયા હું સહાય રૂપે બનું છું, અંબાલાલભાઈને મદદ કરું છું અને જે કાંઈ પણ વિધવા સહાય હોય એના ફોર્મ ભરી દેવાના, એને સાથે જવાનું, બધું એનું પૂરું કામ.
હા,
કંઈ માણસ પહોંચતો ન હોય તો એને અમે ભાડા કરાર કરાવી દઈએ અને તમામ ખર્ચો ન પહોંચે તો એને આપી દે.
એટલે નિવૃત્તિના સમયની અંદર સેવાનું કામ કરો છો.
અમે સેવાનું કામ કરીએ છીએ નિવૃત્તિમાં.
મિત્રો, જે આ મશીન લેવા આવ્યા હતા એક બહેન, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ પ્રિયંકા ઝાંઝમેરા છે.
હા પ્રિયંકા, શું કહેવા માંગો છો આપ?
અંબાલાલ સાહેબના આશીર્વાદથી અહીંયા જે ઓક્સીમીટર અને નાસ લેવાના મશીન એકદમ તદ્દન જે બહાર ભાવમાં 500 છે, 550 છે, 600, 1000 સુધીના મળે છે, એની જગ્યાએ અત્યારે 85 રૂપિયામાં જે ભાવમાં આવે છે એ જ ભાવમાં લોકોને આપી રહ્યા છે. એનાથી અમને વધારે ખુશી છે. અને એ પણ છે કે અંબાલાલ સાહેબ જે છે તે શ્રી દક્ષ પ્રજાપતિ મા અંબાના ઓટલા પર ઘણી બધી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. જેમ કે આરટીઆઈના ફોર્મ, પછી આપણે વિધવા પેન્શન છે કે કોઈ કામ, વિધવા બેન છે જે કશે દોડી નથી શકતા, કોઈને એના ઘરમાં દોડવાવાળી વ્યક્તિ નથી, એમને પણ એ ઘણા બધા આગળ વધીને એમને કંઈક સહાયરૂપી થાય છે. અને એમની જે મોટી મોટી ગાડીઓ છે એ પણ એકદમ સેવાભાવી તરીકે એમણે આપી દી છે કે મારી
પ્રિયંકા, કેવું લાગી રહ્યું છે આપ મશીન લઈને અત્યારે જઈ રહ્યા છો?
મશીન લઈને હું જઈએ તો ઘણી બધી મને ખુશી થાય છે, કેમ કે એમાંથી મારા ફેમિલીને પણ થોડોક ફાયદો છે, જેથી કરીને મારી ફેમિલીને કોઈ પણ નાસ લેવામાં કે શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થતી હોય તેને અટકાવી શકાય. ના કોરોના કાળમાં એની જરૂર છે.
ઓકે મિત્રો, હમણાં જે જાણ્યું છે કે એક વ્યક્તિ 5-5 મશીન પોતે સૌરાષ્ટ્ર જવાના હતા તેટલા માટે લઈ ગયા, કારણ કે તેમને ખબર છે કે સૌરાષ્ટ્રમાં આના ડબલથી ત્રબલ ભાવ છે. બીજે એક અહીંયા બેન છે, આપણે તેમને મળી, સંસ્થા સાથે જોડાયેલા છે. આપનું નામ?
મારું નામ અરુણાબેન શામજીભાઈ પાંડવ છે અને હું આ સંસ્થા સાથે જોડાયેલી છું. આ સંસ્થાના દરેક સેવાકીય કાર્યમાં હું સતત કાર્યશીલ રહું છું અને હાલમાં તો અમે આ સંસ્થા દ્વારા ઓક્સીમીટર અને આ જે સ્ટીમ મશીન જે અમે કોઈ પણ નફા વગર વિતરણ કરીએ છીએ તેનો ઘણી બધી પબ્લિકે લાભ લીધો છે. લગભગ રોજના 30થી 35 મશીન તો લોકો અહીંયા લેવા આવે જ છે અને જેમ જેમ લોકોને વધારે ખબર પડે છે તેમ વધારે ચાલે છે.
જી, આપનું નામ?
જી, મારું નામ કૈલાશ પરમાર.
હા, આપ શું કહેવા માંગો છો?
જી, હું જ્યારથી આ ઓફિસ ચાલુ થઈ છે હું અહીંયા મુલાકાતે આવું છું ઘણીવાર અને ખૂબ સારી એવી સેવા આપે છે. કાંઈ પણ બાબત હોય, પછી આ મશીન છે નાસ લેવાનું, આરટીના ફોર્મ છે, વિધવા પેન્શન છે, બધું સેવા સારી એવી અંબાલાલ સાહેબ ખૂબ સરસ સેવા આપે છે.
કેવું લાગી રહ્યું છે સેવા તરીકે?
અને ખૂબ સરસ, ખૂબ સરસ, સારું લાગે છે બહુ.
મિત્રો, અત્યારે આપણે કતારગામ પીપલ્સ ચાર રસ્તા પાસેના ગાયત્રી વિભાગ એકની અંદર છીએ. અહીંયા દક્ષ પ્રજાપતિ સમાજ દ્વારા અંબાનો ઓટલો તરીકે જાણીતા થયા છે અંબાલાલભાઈ. આપ નિહાળી રહ્યા છો, આજે બાફ લેવાનું મશીન છે, માત્ર 85 રૂપિયામાં નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપવામાં આવે છે. ખરેખર તેઓ સેવા ભાવના ઉજાગર કર્યા છે, જેને G24 News સલામ કરે છે. G24 News channel માટે પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે કતારગામ, Surat.